વિજ્ઞાન અને ટેકનોલોજી. તો મેં છે ને તલાટી અને જુનિયર ક્લર્કની પરીક્ષા આવવાની છે ને, તો એની બેન્ચ લીધી છે. તો એનો લેક્ચર ફર્સ્ટ હતો વિજ્ઞાનનો, તો એમાં બધું છે ને ઓવરવ્યૂ આપ્યું કે વિજ્ઞાનમાં કેટલું કરવાનું થશે. તો એવું કીધું કે સામાન્ય વિજ્ઞાન અને વિજ્ઞાન અને ટેકનોલોજી, આવી રીતે વિજ્ઞાનમાં બે ભાગ પાડ્યા. જનરલ સાયન્સ, તો સામાન્ય વિજ્ઞાનમાં કેવું આવશે? તો એમાં ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી છે અને રસાયણ, એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, આ ત્રણની વાત કરી. અને વિજ્ઞાન અને ટેકનોલોજીમાં બધું અલગ આવે છે થોડુંક. તો પહેલાં આપણે વાત કરીએ કે બાયોલોજી એટલે કે જીવ વિજ્ઞાન, તો એમાં આહારના ઘટકો, પછી સૂક્ષ્મ જીવ અને બીમારીઓ, ગ્રંથિતંત્ર, ચેતાતંત્ર, રુધિરાભિસરણ તંત્ર, પછી પાચન તંત્ર, કંકાલ તંત્ર, શ્વસન તંત્ર, ઉત્સર્જન તંત્ર, પ્રજનન તંત્ર અને કોષ. સરે કીધું કે જીવ વિજ્ઞાનમાં આટલા ટોપિક કરવા પડે. પછી ત્યાર પછી ભૌતિક વિજ્ઞાન, એટલે કે આપણે એને આપણે ફિઝિક્સ પણ કહેતા હોઈએ છીએ. એ ભૌતિક વિજ્ઞાનમાં પણ રાશિ અને તેના એકમો મોસ્ટ આઈએમપી છે. પછી પ્રકાશ, ધ્વનિ, થર્મોમીટર, ચુંબક, અરીસો અને લેન્સ, પછી ભૌતિક વિજ્ઞાનના નિયમો અને સિદ્ધાંતો. આટલા ટોપિક ભૌતિક વિજ્ઞાનમાં સાવ ઓછા ટોપિક છે, જોઈ શકો છો તમે. ત્યાર પછી રસાયણ વિજ્ઞાન, તો રસાયણ વિજ્ઞાનમાં પણ કાંઈ એટલું બધું છે નહીં. પરમાણુ, પછી ધાતુ, અધાતુ, અર્ધ ધાતુ, એસિડ, બેઝ, ક્ષાર, દ્રવ્યની અવસ્થાઓ, આવર્તન કોષ્ટક, હાઇડ્રોકાર્બન, પેટ્રોલિયમ અને કોલસો અને રસાયણ સૂત્રો. તો આવી રીતે જીવવિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન, આ ત્રણ ટોપિક થઈ ગયા. હવે આપણે વાત કરીએ ટેકનોલોજીની. તેની જ્યાં વિજ્ઞાન અને ટેકનોલોજી છે ત્યાં આવી જઈએ તો ટેકનોલોજી. તો ટેકનોલોજીમાં શું કહે છે કે રોજબરોજના જીવનમાં વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય વિજ્ઞાન. તો હવે આ કઈ રીતનું રહ્યું? તો સરે એક એક્ઝામ્પલ એ કીધું હતું કે વાહનના ટાયરમાં કયો વાયુ ભરાય છે, તો આવી રીતે થઈ શકે. પછી વિજ્ઞાન સાથે સંકળાયેલ સંસ્થાઓ, દિવસો અને વૈજ્ઞાનિકો, જેમ કે સંસ્થાઓમાં ઈસરો, પછી ડીઆરડીઓ, પીઆરએલ, આ એનઆઈઓટી, પછી એસએસી અને બીએઆરસી. પછી દિવસમાં તો રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ 11 મે, રાષ્ટ્રીય અવકાશ દિવસ 23 ઓગસ્ટ. પછી વૈજ્ઞાનિકોમાં ડૉક્ટર વિક્રમભાઈ સારા, ડૉક્ટર APJ Abdul Kalam, doctor CV Raman, આવી રીતે બધું કીધું હતું. ત્યાર પછી આગળ જઈએ તો આપણે હવે જે વાત કરી રહ્યા છીએ ને ટેકનોલોજીની જ વાત કરી છે, વિજ્ઞાન અને ટેકનોલોજીની. તો સ્પેસ ટેકનોલોજી, જેમ કે એમાં સંસ્થાઓ ઈસરો, પછી CS, VSSC, D SDC, SDCS, URCS, MCF. પછી ટેકનોલોજી, પછી રોકેટમાં પીએસએલવી, જીએસએલવી, પછી પુષ્કસ વિમાન, અગ્નિબાણ. પછી મિશનમાં ચંદ્રયાન 1, 2, 3, 4, 5, મંગલયાન 1, 2, પછી સોલર આદિત્ય L1, પછી શુક્રયાન, ગગનયાન, નાવિક એટલે કે સ્વદેશી જીપીએસ, પછી રાકેશ શર્મા, શુભાંશુ શુક્લા, કલ્પના ચાવલા, સુનીતા વિલિયમ, આવા બધા વ્યક્તિ વિશેષ પણ જાણવું પડે. પછી થોડુંક સરે કીધું કે ડિફેન્સ ટેકનોલોજી એટલે કે ડીઆરડીઓ, HAL, BDL, BEL, આવું બધું વાંચવું પડે. મિસાઇલો જોવી પડે, પૃથ્વી છે, અગ્નિ છે, ત્રિશુલ છે, આકાશ છે, નાગ છે, S-400 છે, બ્રહ્મોસ છે, ધ્વનિ છે અને આ લાસ્ટમાં કઈ છે? પિનાકા. પછી જહાજ જોવા પડે કે આઈએનએસ વિક્રાંત, આઈએનએસ નીલગિરી, આઈએનએસ શું છે આ યાર, એ નથી ખબર, પણ આઈએનએસ માહી. પછી યુદ્ધમાં ઓપરેશન સબમરીન, પછી ટેકા એટલે કે હોવિઝર, ટેન્ક, આ ટેન્ક લખ્યું છે, સોરી, ટેન્ક, અને બીજું એને શું કહેવાય? હોવિઝર. પછી એરક્રાફ્ટ, હેલિકોપ્ટરની વાત કરીએ તો તેજસ, રાઇફલ, અપાચ, પછી ચુનુક, MH-60, Romeo, Su-30 MKI, પછી એમઆઈજી, પછી છે પ્રચંડ. પછી અહીંયા સરે કાંઈક લખાયું હતું આઈજીએમડીપી, એમાં ABMPDP, એમાં પીએડી અને એએડી, આવું બધું કરવું પડે. હજી પૂરું નથી થયું, હજી આ સિલેબસ ચાલુ જ છે. પછી આનું છે ન્યુક્લિયર ટેકનોલોજી એટલે કે પરમાણુ વિજ્ઞાન, જેમાં ભારતમાં પરમાણુ કાર્યક્રમ જેમ કે પોખરણ 1, 2, પછી પરમાણુ સાથે સંકળાયેલ સંધિ સંગઠનો, પછી ભારતમાં પરમાણુ ઉર્જાના કાર્યક્રમો જેમ કે PHWR, પછી FBR, પછી AHVR. પછી સરે ઉર્જા લખાઈ કે પુનઃ અપ્રાપ્ત પરંપરાગત બિન પરંપરાગત નવીનીકરણીય ઉર્જા, પછી પુનઃ પ્રાપ્ત બિન પરંપરાગત નવીનીકરણીય ઉર્જા, આવું બધું સરે લખાયું છે. પછી આઈસીટી એટલે કે e governance, cyber crime, security. પછી છે આ બધું ક્લાસ 1, 2નું છે, પણ મેં લખી નાખ્યું, એ સરે કીધું 1, 2માં આવે. પછી સરે છે ને થોડુંક સામાન્ય વિજ્ઞાન ભણાવ્યું કે જો પૃથ્વી પર દરેક સજીવના પાયાનો એકમ શું હોય છે? કોષ હોય છે, એટલે કે સેલ. તો સરે સમજાયું કે આપણા શરીરમાં કોષ કેટલા છે? તો 10ની 4 ઘાત કોષ છે. પછી પેશીઓ કેટલી છે? તો પેશીઓ છે 556. આ બધું તો સરે ભણાવ્યું હતું, તો આવી રીતે થોડું પછી ભણાવ્યું. તો આટલા ટોપિક તમે જોઈ શકો છો, આ બધું કરવું પડે. એમાં સરે એમ કીધું હતું કે જો તલાટી, જુનિયર ક્લાર્ક બધું હોય ને તો એમાં આ બધું આવી જાય. બાકી આ વિજ્ઞાન અને ટેકનોલોજી છે, મતલબ કે આ કોન્સ્ટેબલ અને ફોરેસ્ટમાં નહીં આવતા. ફોરેસ્ટમાં કોન્સ્ટેબલમાં સરનું કેવું એવું હતું કે સામાન્ય વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, પંચતંત્ર આ બધું આવશે. ટેકનોલોજીની સરે ના પાડી કે વિજ્ઞાન અને ટેકનોલોજીનું આપણે એ જવા દે. અત્યારે આટલો સિલેબસ બતાવ્યો એટલું જુનિયર ક્લાર્ક તલાટીમાં આવે એવું સરે કીધું છે બેન્ચમાં. અને હવે એમને થોડા દિવસ પછી ચાલુ કરશે, ક્યાંથી ચાલુ કરશે તો ખબર નહીં, પણ આ બધા ટોપિક પછી ભણાવશે. તો મારે આટલું જ કહેવાનું તમને કે આ રીતનો કાંઈક સિલેબસ છે વિજ્ઞાન અને ટેકનોલોજીનો. તો આની પહેલાં આપણે છે ને હવે એક બંધારણનું બાકી રહ્યું છે. તો તમે બંધારણનું બાકી રહ્યું છે, પણ બંધારણમાં સિલેબસ નથી લગાવ્યો, એમાં ડાયરેક્ટ થોડું ઘણું સમજાવ્યું હતું. બાકી વિજ્ઞાનમાં પછી ગુજરાતીમાં પણ સિલેબસ નથી લખાયો, ઇતિહાસમાં લખાયો છે, જેનું આપણે વિડીયો મૂકી દીધું છે. ત્યાર પછી વારસો છે સાંસ્કૃતિક ગુજરાતનો, એમાં લખાયો છે ઇતિહાસ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, અને બસ ઇતિહાસ ગુજરાત ભારતનો, પછી ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, અને આપણે લાસ્ટમાં કેનું જોયું તો વિજ્ઞાન અને ટેકનોલોજી. આ ત્રણ વિષયમાં સરે આવી રીતે બધું લખાયું છે. બાકી બંધારણ છે, પછી ઇંગ્લિશ ગ્રામર છે, અને લાસ્ટ કયું ગુજરાતી વ્યાકરણ છે. મેથની મેં ચોપડી નથી બનાવી, કેમ કે મેથનો ચોપડો મેં બનાવેલો જ છે પહેલેથી, એટલા માટે. બાકી બીજા બધામાં ડાયરેક્ટ આ બધામાં ભણાવવાનું ચાલુ કરી દીધું. ગુજરાતીમાં સ્વર વ્યંજન ચાલુ કરી દીધું, જેનું વિડીયો પણ આપણે મૂક્યું છે. પછી ઇંગ્લિશ ગ્રામરમાં થોડું ઘણું ભણાવવાનું ચાલુ કરી દીધું છે અને બંધારણમાં પણ એવી રીતે જ આવ્યું છે. બાકી આ ત્રણમાં આવી રીતે બતાવ્યું હતું કે આટલા આટલા ટોપિક આવે, એટલે મેં કીધું વિડીયો બનાવીને શેર કરું. કોઈ વિદ્યાર્થી, કોઈ આપણી જેમ હોય જેને બેન્ચ ન લીધી હોય તો એને ખબર તો પડે ને કે આટલું હોય સિલેબસ, આવી રીતનું છે બધું, તો જોઈ શકે, લખી શકે અને પછી ટીક કરતો જાય કે આહારના ઘટકો થઈ ગયા છે, સૂક્ષ્મજીવ અને બીમારીઓ થઈ ગઈ છે, ગ્રંથિઓ થઈ ગઈ છે, ગુજરાતના સાંસ્કૃતિક વારસોમાં માટીકામ કાશ છે, બધું આ થઈ ગયું છે. તો આવી રીતે છે. હું આવી રીતે ગમે ત્યારે થોડું ઘણું મને શેર કરવા જેવું લાગશે તો હું એવી રીતે મૂકતો જઈશ વિડીયો. ત્યારે આપણે વિજ્ઞાનની વાત કરી લીધી.